નમસ્કાર, પાટીદાર સૌરભ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રી લક્ષ્મીનારાયણ કડવા પાટીદાર સમાજ વિથોણ દ્વારા શીત મહોત્સવ રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોથી માંડી વડીલોએ પણ વિવિધ રમતગમતમાં ભાગ લીધો હતો. વિથોણ પાટીદાર સમાજવાડી ખાતે યોજાયેલ આ એક દિવસીય રમતગમત મેળાવડામાં સમાજના પ્રમુખ શ્રી કાંતિભાઈ પદમાણી, મહામંત્રી દિલીપભાઈ નરસિંગાણી, રતિલાલભાઈ ખેતાણી, ધનસુખભાઈ પદમાણી તેમજ વિથોણના તબીબ ડોક્ટર આર આર પટેલે પણ ભાગ લીધો હતો. આયોજનને સફળ બનાવવા માટે સમિતિના ધીરજભાઈ માનાણી, વિનોદભાઈ રત્નાણી, કાંતિભાઈ નરસિંગાણી તેમજ ઉત્સવ સમિતિના પ્રમુખ હરેશભાઈ માનાણી, હિરેનભાઈ નરસિંગાણી, સાગરભાઈ ખેતાણી, ચંદુભાઈ માનાણી સહિત મહિલા મંડળે પણ સાથ સહકાર આપેલ અને કાર્યક્રમને સફળ બનાવેલ.
બે, ત્રણ.
નિયતિ, નિયતિ, નિયતિ.
અહીંયા આપણા ઓડિયન્સ છે, આપણા બાળકોનો હોસલો વધારવા માટે તાલીઓ વગાડજો. બે, ત્રણ. શાબાશ, શાબાશ.
થોડીક થોડીક જગ્યા રાખી દો ને.
વિપુલભાઈ, સાઈડ થઈ જજો. ભાઈઓ, તૈયાર છો? થોડી જગ્યા રાખજો. બે, ત્રણ.
જમવાનું છે. નથી બનાવ ઘરે જઈને. દોડો દોડો, બે માતાઓ દોડો.
રેડી ભાઈ ચંદ્રભાઈ, રેડી? બે, એક, બે, ત્રણ. એક, બે, ત્રણ. શાબાશ, શાબાશ ભાઈ, વિનર કોણ?